આપણા બંધારણમાં સમાનતા શબ્દનો અર્થ શું છે? શું એ ખાલી એક શબ્દ છે? ના, બિલકુલ નહીં. એ તો એક આખું માળખું છે, જે ત્રણ મજબૂત પાયા પર ટકેલું છે. તો ચાલો, આજે આપણે આ ત્રણેય આધારસ્તંભોને ઊંડાણથી સમજીએ. તો સૌથી પહેલાં એકદમ મૂળભૂત વાત, સમાનતા એટલે શું? એકદમ સાદા શબ્દોમાં કહીએ તો વિશેષાધિકારોનો અભાવ, બસ. આનો મતલબ એ છે કે સમાજમાં કોઈ પણ વ્યક્તિને, પછી ભલે એનો જન્મ ક્યાં થયો હોય, એની પાસે કેટલા પૈસા હોય કે એનું પદ ગમે તે હોય, એને બીજા કરતાં કોઈ ખાસ હક કે મહત્વ ન મળવું જોઈએ. આ જ વિચાર આપણા બંધારણની સમાનતાનો પાયો છે. આજે આપણે આખી વાતને કેવી રીતે સમજવાના છે? સૌથી પહેલાં તો સમાનતાનો પાયાનો સિદ્ધાંત શું છે એ જોઈશું. પછી એના ત્રણ આધારસ્તંભ. પહેલો નાગરિક સમાનતા, બીજો રાજકીય સમાનતા અને ત્રીજો આર્થિક સમાનતા. અને છેલ્લે આપણે એ પણ જોઈશું કે આ બધું ભેગું મળીને એક મજબૂત માળખું કઈ રીતે બનાવે છે. તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા મુદ્દાથી, સમાનતાનો પાયાનો સિદ્ધાંત. ફરી એકવાર યાદ કરી લઈએ, આનો પાયો શું છે? વિશેષાધિકારોનો અભાવ. આ એક વાક્ય બરાબર મગજમાં બેસાડી દેજો, કારણ કે આને ધ્યાનમાં રાખીને જ આપણે આગળના ત્રણેય આધારસ્તંભોને બરાબર સમજી શકીશું. ઓકે, તો હવે વાત કરીએ આપણા પહેલા આધારસ્તંભની. એ છે નાગરિક સમાનતા. આનો સંબંધ છે ને સીધો આપણા રોજબરોજના જીવન સાથે છે. મતલબ કે કાયદાની નજરમાં અને સમાજમાં એક નાગરિક તરીકે આપણી સાથે કેવો વ્યવહાર થાય છે. હવે આ નાગરિક સમાનતા આવે છે ક્યાંથી? તો એના માટે આપણા બંધારણના અનુચ્છેદ ચૌદથી અઢાર જોવા પડે, જે બહુ જ મહત્વના છે. એમાં સાફ સાફ લખ્યું છે કે કાયદાની સામે બધા જ સરખા છે. અને એટલું જ નહીં, અસ્પૃશ્યતા જેવી સદીઓ જૂની સામાજિક કુપ્રથાને તો કાયદાકીય રીતે જ નાબૂદ કરી દેવામાં આવી. વિચારો, એ કેટલું મોટું અને ક્રાંતિકારી પગલું હશે. આનો સીધો મતલબ શું થયો? એ જ કે જ્યારે કોઈ વ્યક્તિ કોર્ટમાં જાય ત્યારે કાયદા માટે એની ઓળખ, ધર્મ કે જાતિ કોઈ માયના નથી રાખતી. કાયદો તો બધા માટે એક જ સરખો છે. અને આ ખાલી કાયદાની કલમ નથી હો, આ તો દરેક નાગરિકને મળેલું એક સન્માન છે, એક સુરક્ષાની ગેરંટી છે. ચાલો, હવે આગળ વધીએ આપણા બીજા આધારસ્તંભ તરફ, અને એ છે રાજકીય સમાનતા. સિમ્પલ શબ્દોમાં આનો અર્થ છે કે દેશના શાસનમાં દરેકની ભાગીદારીનો હક. અને સાચું કહું તો આ જ તો આપણી લોકશાહીનો આત્મા છે. તો સવાલ એ થાય કે આ રાજકીય સમાનતા મળે કેવી રીતે? વેલ, એના માટે બે મુખ્ય જોગવાઈઓ છે. પહેલી છે પુખ્ત વયે મતાધિકાર, મતલબ કે એક ચોક્કસ ઉંમર પછી દેશના દરેક નાગરિકને વોટ આપવાનો અધિકાર મળી જાય છે. અને બીજી, જે એટલી જ જરૂરી છે, કે કોઈ પણ નાગરિક કોઈ પણ ભેદભાવ વગર ચૂંટણીમાં ઊભો રહી શકે.
જરા વિચારો, આ વિચાર કેટલો દમદાર છે. જ્યારે મતપેટી પાસે કોઈ ઊભું હોય ત્યારે દેશના સૌથી અમીર ઉદ્યોગપતિના મતની જે કિંમત છે, એ જ કિંમત એક સામાન્ય ખેડૂતના મતની પણ છે. બરાબર એ જ. ત્યાં કોઈની સંપત્તિ કે સમાજમાં એનું શું સ્થાન છે એ જોવામાં આવતું નથી. એક વ્યક્તિ, એક મત અને એક જ મૂલ્ય. બસ, આ જ છે રાજકીય સમાનતાનો અસલી મર્મ. અને હવે આપણે આવી ગયા છીએ ત્રીજા અને કદાચ સૌથી પડકારજનક આધારસ્તંભ પર. આ છે આર્થિક સમાનતા. આનો મુખ્ય હેતુ છે કે દેશના આર્થિક ક્ષેત્રમાં પણ બધાને ન્યાય મળે. હવે જુઓ, આ અધિકારોને બંધારણમાં રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો એટલે કે ડીપીએસપીમાં મૂકવામાં આવ્યા છે. આ સિદ્ધાંતો સરકારને એક દિશા આપે છે. એમનો હેતુ શું છે? તો એક તો એ કે દેશની સંપત્તિ અમુક લોકોના હાથમાં જ ભેગી ન થઈ જાય અને બીજું એ સુનિશ્ચિત કરવું કે સમાન કામ માટે સ્ત્રી અને પુરુષ બંનેને એક સરખો પગાર મળે. હા, એ વાત સાચી કે આ એક આદર્શ સ્થિતિ છે જે તરફ આપણે સતત આગળ વધવાનું છે. તો અત્યાર સુધી આપણે આ ત્રણેય આધારસ્તંભો, નાગરિક, રાજકીય અને આર્થિક, ને એક પછી એક સમજ્યા, પણ ખરી મજા તો હવે છે. સૌથી અગત્યની વાત એ છે કે આ ત્રણેય અલગ અલગ નથી, પણ એકબીજા સાથે જોડાઈને એક આખું મજબૂત માળખું તૈયાર કરે છે. આને અલગ અલગ ટુકડા સમજવાની ભૂલ ના કરતા. નાગરિક, રાજકીય અને આર્થિક સમાનતા, આ ત્રણેય એકબીજા સાથે જોડાયેલા છે, એકબીજા પર આધાર રાખે છે. એક ઉદાહરણ લઈએ. વિચારો, જો કોઈને મત આપવાનો રાજકીય હક તો હોય, પણ કાયદાની નજરમાં જ એને સમાન ગણવામાં ન આવતો હોય, તો એ મત આપવાના હકનો શું ફાયદો? કોઈ ફાયદો નહીં. સાચી અને સંપૂર્ણ સમાનતા ત્યારે જ આવે જ્યારે આ ત્રણેય પાયા એકસાથે એક સરખી રીતે મજબૂત હોય. અને હવે છેલ્લે એક સવાલ સાથે આ વાતને પૂરી કરીએ, જે વિચારવા જેવો છે. શું આ ત્રણમાંથી કોઈ એક પણ પાયાને આપણે કાઢી નાખીએ તો શું સમાનતાનું આખું મકાન ટકી શકે? શું નાગરિક અધિકારો વગર રાજકીય સમાનતાનો કોઈ અર્થ છે? અથવા શું આર્થિક ન્યાય વગર કાયદા સામેની સમાનતા પોકળ નથી લાગતી? આ સવાલોના જવાબમાં જ આપણા બંધારણની સમાનતાનો સાચો અર્થ અને એનું મહત્વ છુપાયેલું છે.